મિત્રો, જો તમારા ઘરમાં પણ એક બારમાસી છોડ છે, તો તમને આ બારમાસી ફૂલના કેટલાક ડરામણા રહસ્યો છે જે તમને કોઈ કહેશે નહીં કે દરેક વ્યક્તિ આ છોડને પોતાના ઘરમાં લગાવે છે અને તેના ફાયદા વિશે કોઈ જાણતું નથી. મિત્રો, જો તમે પણ ઘરમાં બારમાસી છોડ રાખ્યો હોય અથવા તે ભૂલથી ઘરમાં ઉગી ગયો હોય તો તરત જ આ કામ કરો, નહીં તો તમને ખૂબ પસ્તાવો થશે. તે હંમેશા બારમાસી છોડમાં જ હોય છે. આ એક વાત આજે જ જાણી લો. જો તમે ભૂલથી પણ ભગવાનને અર્પણ કરી દીધું હોય તો અચૂક જોજો. મિત્રો, સૌ પ્રથમ વીડિયો લાઈક કરો. લાઈક કરવા માટે કોઈ ચાર્જ નથી. આજનો વીડિયો ખૂબ જ સુંદર છે. સૌ પ્રથમ વીડિયો લાઈક કરો. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે તમને આ છોડ 100% બધા અમીર લોકો અને પૈસાવાળા લોકોના ઘરમાં જોવા મળશે. અને મિત્રો, અમે તમને જણાવીએ કે આ છોડ જે તેમાં ઘણા બધા ફૂલો ખીલે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે આ છોડ તે ખૂબ જ સરળતાથી ઉગે છે અને તમે તેને ગમે ત્યાં ઉગાડી શકો છો. મિત્રો, હું તમને સૌથી મોટી વાત કહી, બારમાસી રંગબેરંગી ફૂલો તમારું ભાગ્ય બદલી નાખશે અને રાતોરાત તમારું નસીબ ચમકાવી દેશે. હા મિત્રો, જેમ આ ફૂલો રંગબેરંગી છે અને તે જ રીતે તમારા જીવનને પણ રંગીન રંગોથી ભરી દેશે. મિત્રો, તમે એકવાર આ છોડનો ઉપાય અજમાવો અને તેના ફાયદા પણ તમે જાતે જ જોઈ શકશો. જો તમે પણ તમારા જીવનમાં ખૂબ મહેનત કરો છો, તમે જીવનમાં સફળ થવા માટે ખૂબ જ પ્રયત્નો કરી રહ્યા છો, પરંતુ તમે સફળ નથી થઈ શકતા, તમે વારંવાર નિષ્ફળતાનો સામનો કરી રહ્યા છો, તમે વારંવાર નિરાશ થઈ રહ્યા છો, તો તમારે આ ઉપાય ચોક્કસથી લેવો જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાનો બિઝનેસ શરૂ કરે છે અથવા કોઈ કામ શરૂ કરે છે અને તેમાં તેને નુકસાન થવા લાગે છે અને તેનો બિઝનેસ ચાલતો નથી, તો તે વ્યક્તિ ખૂબ જ પરેશાન થઈ જાય છે અને તે વિચારવા લાગે છે કે હવે મારે આ ધંધો બંધ કરી દેવો જોઈએ, હવે આ કામ કરવાથી કોઈ ફાયદો નથી, જ્યારે મને આ કામમાંથી કોઈ ફાયદો નથી થઈ રહ્યો, મારી આર્થિક સ્થિતિ સારી નથી થઈ રહી, ત્યારે તે વ્યક્તિ ચિંતિત થઈને વિચારે છે, ચાલો આ કામ હટાવી દઈએ, રહેવા દો, હવે આ કામ હટાવી દઈએ, બંધ કરી દઈએ, બીજું કોઈ કામ કરીએ. અને એ જ રીતે વ્યક્તિ કામ બદલતી રહે છે અને ખૂબ પ્રયત્ન કરે છે, પરંતુ તેમ છતાં તેઓ ઈચ્છે તે રીતે સફળતા પ્રાપ્ત કરી શકતા નથી, તેમની ઈચ્છાઓ પૂર્ણ થતી નથી, તેમનો વ્યવસાય સફળ થતો નથી. તો પછી જો તમે પણ તમારા જીવનમાં કોઈ વ્યવસાય કરતા હો અને તમને તેમાં વારંવાર નુકસાન જોવા મળે છે, તમે જે શરૂ કર્યું છે તે પ્રગતિ નથી કરી રહ્યું, તમે કોઈ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો, તમે કોઈ ખાસ ક્ષેત્રમાં તૈયારી કરી છે પણ તમને તેમાં પણ સફળતા નથી મળી રહી, તો તમે આ ઉપાયને માત્ર એકવાર અજમાવો અને તમને તેના ચમત્કારિક ફાયદાઓ જોવા મળશે. મિત્રો, આ ઉપાય તે લોકો પણ વાપરી શકે છે જેમના માથા પર ઘણું દેવું છે, જેણે કોઈની પાસેથી ઘણા પૈસા ઉછીના લીધા છે અને તે લોન ચૂકવવા માટે સક્ષમ નથી. પરંતુ કેટલીકવાર એવું બને છે કે વ્યક્તિ ગમે તેટલી મહેનત કરે, તે સફળતા પ્રાપ્ત કરી શકતો નથી અને બીજી તરફ એવા લોકો પણ છે જે રાત દિવસ મહેનત કરીને પૈસા કમાય છે, પરંતુ જેમ જેમ પૈસા તેમના હાથમાં આવે છે તે ખૂબ જ ઝડપથી ચાલ્યા જાય છે. કેટલીકવાર તે પૈસા રોગો પર ખર્ચવામાં આવે છે અને કેટલીકવાર તે પૈસા અન્ય બાબતોમાં ખર્ચવામાં આવે છે. એકંદરે તમે કહી શકો છો કે તેમના પૈસા સારા કાર્યો પર ખર્ચવામાં આવે છે, પરંતુ બીમારીઓ અને ખરાબ કાર્યોને કારણે તેમના મોટા ભાગના પૈસા વેડફાઈ જાય છે, જેના કારણે તેઓ ખૂબ જ ચિંતિત રહે છે અને મહિનો પૂરો થાય તે પહેલા જ તેમને કોઈની પાસેથી પૈસા ઉછીના લેવા પડે છે. અને જુઓ, વ્યક્તિ કોઈપણ સમયે લોન લઈ લે છે. પોતાની મરજીનો સમય જ્યારે વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, ત્યારે તેના જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે છે, જેના કારણે તેને પોતાનું ઘર ચલાવવું પડે છે અને ઘણી બધી જરૂરિયાતો હોય છે જેને પૂરી કરવાની જવાબદારી વ્યક્તિની હોય છે, જેના કારણે તેણે કોઈની પાસેથી પૈસા ઉછીના લીધા હોય છે કે તે આવતા મહિને પૈસા ચૂકવી દેશે, પરંતુ જેવો મહિનો આવે છે, સમસ્યાઓ અને પરેશાનીઓનો અંત આવતો જણાતો નથી. તેના માથા પર દેવું વધતું જાય છે અને તે ધીરે ધીરે તે લોન ચૂકવવામાં અસમર્થ બને છે. વ્યક્તિને તે લોન ચૂકવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અથવા કેટલીકવાર વ્યક્તિ પર એટલું દેવું થઈ જાય છે કે તે તેના નિયંત્રણની બહાર થઈ જાય છે. હા મિત્રો, જો તમારા જીવનમાં આવી કોઈ સમસ્યા હોય તો તમારે આ ઉપાય અચૂક અજમાવવો જોઈએ. મિત્રો, અમે તમને આવા જ એક એવા ફાયદાકારક ફૂલ વિશે જણાવીશું જેનો ઉકેલ તમે મેળવી શકો છો. આ છોડના કેટલા ચમત્કારી ફાયદા છે. જો તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે, ઉપાય કરવામાં આવે છે અને જો આ ફૂલ ભગવાનને અર્પણ કરવામાં આવે તો વિશ્વાસ કરો, તમારા જીવનની બધી પરેશાનીઓ દૂર થઈ જશે. જે પણ તમારી ઈચ્છા હશે આનાથી જલ્દી પૂર્ણ થશે. મિત્રો, જો તમારા જીવનમાં પૈસાને લગતી સમસ્યાઓ ઊભી થઈ ગઈ હોય, તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું હોય, જો તમને તમારા ઘરમાં પૈસા જોઈએ છે તો બસ આ છોડને તમારા ઘરે લાવો અને જ્યારે તમે આ છોડને તમારા ઘરે લાવો અને તમારા ઘરમાં લગાવો તો તે આપોઆપ પૈસા આકર્ષશે અને તમારા ઘર સુધી પહોંચાડશે. મિત્રો, આ ઉપાયને અનુસરીને તમને સફળતા મળશે. તમે જે પણ કામ કરો છો અને આ ઉપાયને અનુસર્યા પછી જો તમે માટી વેચવા જશો તો તેનાથી તમને અનેક ગણો ફાયદો પણ થશે. આજના વિડીયોમાં અમે તમને 3થી 4 ઉપાયો જણાવીશું જે હંમેશા અસરકારક હોય છે અને જો તમે આ ઉપાયોને અનુસરશો તો તમને આ ઉપાયોથી અનેક ગણો ફાયદો થશે. તેથી તમારે જે કરવાનું છે તે અમે તમને જણાવીશું. તમારે તેમને ખૂબ જ ધ્યાનથી સાંભળવું પડશે અને પગલાંને સારી રીતે સમજવું પડશે.
જેથી કરીને તમે કોઈ ભૂલ ન કરો અને તમારે વીડિયો સંપૂર્ણ રીતે જોયો હોય અને પગલાં સારી રીતે સમજ્યા હોય ત્યારે જ પગલાં લેવા જોઈએ. તમે સમજો છો, આ ઉપાય તમારા માટે ફાયદાકારક રહેશે. અને જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. તો ચાલો તમને જણાવીએ કે તે કયા ઉપાયો છે. તમે બધા જાણો છો કે વિશ્વમાં ઘણા પ્રકારના વૃક્ષો જોવા મળે છે અને તેમાંથી કેટલાક વૃક્ષો એવા હોય છે જે દેવી જેવા હોય છે. કહેવાનો અર્થ એ છે કે જેમને દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેમને દેવતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જેમ કે તમે જાણો છો, તુલસીનો છોડ, પીપળનું વૃક્ષ, વટ વૃક્ષ, આ બધાને ખૂબ જ પૂજનીય છોડ માનવામાં આવે છે. તો તમને જણાવી દઈએ કે કેટલાક વૃક્ષો એવા છે જેમાં દૈવી શક્તિ હોય છે અને તેમની અંદર અનેક અલૌકિક ચમત્કારો થાય છે. તો એવું માનવામાં આવે છે કે તેમાં શ્રી હરિ વિષ્ણુનો વાસ હોય છે અને તમામ દેવી દેવતાઓ પણ પીપળના ઝાડમાં રહે છે. અને જો આપણે સમી વૃક્ષની વાત કરીએ તો તે શનિદેવની જેમ જોવા મળે છે. જો આપણે આંકડા વૃક્ષની વાત કરીએ, એટલે કે જ્યારે આપણે આંકડાના વૃક્ષને જોઈએ છીએ તો એવું લાગે છે કે આપણે ગજાનનને જોઈ રહ્યા છીએ. બેલ વૃક્ષ છે જે ખૂબ જ પૂજનીય છે. તો ચાલો તમને જણાવીએ કે દરેક વૃક્ષની પોતાની દૈવી શક્તિઓ છે, તેના પોતાના ફાયદા અને પોતાના ચમત્કારો છે. જો આપણે તેમની યોગ્ય રીતે પૂજા કરીએ અને યોગ્ય ઉપાયો કરીએ તો વિશ્વાસ કરો, તમે તમારા જીવનની બધી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો અને તમે તમારા જીવનમાં જે જોઈએ તે મેળવી શકો છો. તમે તમારી સૌથી મોટી ઈચ્છાઓ પણ પૂર્ણ કરી શકો છો. અને જો આપણે બારમાસી ફૂલની વાત કરીએ તો બારમાસી ફૂલ છે જે કાયમ ખીલે છે, તે હંમેશા ખીલેલું રહે છે, તેથી જ તેને સદા બહારનું ફૂલ પણ કહેવામાં આવે છે અને હંમેશ માટે તેજસ્વી કરી શકે છે. તે તમારું નસીબ બદલી શકે છે. તેથી આના ઘણા ફાયદા છે. ફૂલ બધા ચમત્કાર છે. અમે તમને તે ખૂબ જ સરળ શબ્દોમાં કહેવાનો અને સમજાવવાનો પ્રયત્ન કરીશું, જેથી કરીને તમને કોઈ સમસ્યા ન આવે, તમે ઉકેલોને સારી રીતે સમજી શકો અને જો તમે ઈચ્છો તો તમે તેને લખી પણ શકો છો. અમારો વિડીયો જુઓ, તમે આ ફરીથી જોઈ શકો છો, તમે ઉકેલો સારી રીતે સમજી શકશો. મિત્રો, જો આપણે બારમાસી છોડના ફૂલોની વાત કરીએ તો બારમાસી ફૂલોમાં બે રંગના ફૂલો હોય છે. એક ફૂલ સફેદ હોય છે અને બીજું ફૂલ ગુલાબી રંગનું હોય છે. તો તમારી માહિતી માટે ચાલો અમે તમને જણાવીએ છીએ કે સફેદ રંગનું સદાબહાર ફૂલ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ખૂબ જ અસરકારક ફૂલ છે. માતા લક્ષ્મીને તે ફૂલ ખૂબ જ ગમે છે અને ગુલાબી રંગનું ફૂલ પણ માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે.
કારણ કે ગુલાબી રંગ માતા રાણીનો સૌથી પ્રિય રંગ છે. તેથી જ્યારે તમે આ બારમાસી ફૂલોને હંમેશા જોશો તો કોઈ ઉપાય કરો તો તેનો અર્થ એ છે કે તમે તમારી પાસે ધન આકર્ષવા માટે ચાવી રાખી છે. આ સાથે મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શિવજીને સફેદ રંગનું શાશ્વત બારમાસી ફૂલ ખૂબ જ પ્રિય છે. જો તમે આ સફેદ રંગનું ફૂલ ભગવાન શિવને અર્પણ કરશો તો તમારા જીવનની અનેક સમસ્યાઓથી મુક્તિ મળશે અને તમારા જીવનમાં રાહુ અને કેતુના જે પણ દોષ છે તે પણ સંપૂર્ણ રીતે દૂર થઈ જશે. માતા રાણી પછી તમારી ઈચ્છા જણાવો, તમારી જે પણ ઈચ્છા હશે તે અવશ્ય પૂરી થશે. અને જો તમે આ સફેદ રંગનું ફૂલ ભગવાન શિવને અર્પણ કરશો તો શનિદેવ પણ તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે. જો તમારા ઘરમાં હંમેશા બારમાસીના ફૂલો હોય કે છોડ હોય તો તે ખૂબ જ સારું છે, પરંતુ જો તમારા ઘરમાં બારમાસી ફૂલો નથી અથવા છોડ નથી તો તે તમને તમારી આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે, તમે ફૂલો લઈ શકો છો. તો ચાલો તમને પહેલો ઉપાય જણાવીએ કે તમારે સફેદ રંગના બારમાસી ફૂલો લેવાના છે. તો આ તમને તમારી આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે. તો ચાલો અમે તમને સૌપ્રથમ ઉપાય જણાવીએ કે તમારે સફેદ રંગના બારમાસી ફૂલો લેવાના છે અને તમારે આ ઉપાય કયા દિવસે કરવાનો છે. આ ઉપાય શુક્રવારે કરો. તો મિત્રો, તમારે સફેદ ફૂલ તોડીને લાવવાના છે અને તમારે ફક્ત તેમનો જ ઉપાય કરવાનો છે. તો તમે ઉપાય કેવી રીતે કરશો, તમારે આ સારી રીતે સમજવું જોઈએ. મિત્રો, તમારે સૂર્યાસ્ત પહેલા ફૂલો તોડવાના છે. તો તમારે કેટલા ફૂલો તોડીને લાવવાના છે? કાં તો તમારે 27 ફૂલો તોડીને લાવવા પડશે અથવા તમારે 21 ફૂલ લાવવા પડશે. જો તમે 27 ફૂલ તોડી લો તો ઉપાય અલગ છે અને જો તમે 21 ફૂલ તોડી લો તો ઉપાય અલગ છે, પણ અમે તમને જણાવીશું. તો વિડીયો સાથે જોડાયેલા રહો અને સ્ટેપ્સને સારી રીતે સમજો. તો જો તમે 27 સફેદ રંગના ફૂલો તોડ્યા હોય તો તે ઠીક છે. જો તમે બારમાસી 27 સફેદ રંગના ફૂલો તોડ્યા હોય તો તે ઠીક છે. તમે 27 સફેદ રંગના બારમાસી ફૂલો તોડી લીધા પછી તમારે તમારા ઘરના મંદિર પાસે આવવું પડશે. તમારે એક દીવો પ્રગટાવવાનો છે. તમે ઘી સાથે દીવો પ્રગટાવી શકો છો. તે પછી તમારે એક નાનું લાલ રંગનું કપડું લેવાનું છે અને તમારે ત્યાં મંદિરમાં લાલ કપડું ફેલાવવાનું છે. હવે તમારે આ ફૂલોને મૌલીના દોરાથી લપેટીને માળા બનાવવાની છે. પછી તમારે દેવી લક્ષ્મીને બનાવેલા 27 ફૂલોની માળા ચઢાવવાની છે. પરંતુ જ્યારે તમે આ કરો છો ત્યારે માળા પહેરતા પહેલા તમારે લક્ષ્મી મૈયાના કોઈપણ મંત્રનો 27 વાર જાપ કરવાનો છે. તો તમે ખૂબ જ સરળ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરી શકો છો.
આ મંત્રનો 27 વાર જાપ કરો. તે પછી તમે માતા રાનીને આ માળા અર્પણ કરો. ત્યારબાદ તમારે માતા રાણીને કુમકુમ અથવા હળદરનું તિલક લગાવવાનું છે અને તે પછી તમારે મહાલક્ષ્મી ચાલીસાનો પાઠ પણ કરવાનો છે અને તે પછી તમારે કુમકુમ અથવા હળદર ચઢાવવાની છે. માતા રાણીને તિલક કરો. જ્યારે તમારે આરતી કરવાની હોય ત્યારે ધ્યાનમાં રાખો કે તમે ચાલીસા કર્યા પછી તમે જે લાલ કપડું લીધું છે તેના પર હળદરથી સ્વસ્તિક બનાવવાનું છે. અને જો તમે તે લાલ કપડા પર બનાવેલા સ્વસ્તિક પર માતા રાણીને 21 ફૂલોની માળા અર્પણ કરી હોય તો તમારે તે સ્વસ્તિક પર 21 દાણા ચોખા રાખવા પડશે. અને જો તમે માતા રાણીને 27 ફૂલોની માળા અર્પણ કરી હોય તો તમારે તે સ્વસ્તિક પર માત્ર 27 દાણા ચોખા રાખવાના છે. પરંતુ ધ્યાન રાખો કે ચોખા બિલકુલ તૂટેલા ના હોવા જોઈએ અને જ્યારે તમે સ્વસ્તિક પર ચોખા નાખો ત્યારે તમારે ઓમ મહાલક્ષ્મી નમઃનો જાપ પણ કરવો જોઈએ. આ સાથે હવે તમારે આ સ્વસ્તિક પર માતા રાણીને જે માળા ચઢાવી હતી તે જ માળા ચઢાવવાની છે. હવે પછી તમારે માતા રાણીના મંદિરમાંથી સિંદૂર લાવવાનું છે અને જો તમે ઈચ્છો તો તમે ઘરેથી સિંદૂર પણ રાખી શકો છો. હવે તમે માળા પર જે લાલ કપડાં મૂક્યા છે તેના પર તમારે સિંદૂર છાંટવાનું છે. હવે પછી તમારે તે લાલ કપડાનું પોટલું બનાવવાનું છે અને આ પછી મિત્રો, તમારે તે જ દિવસે તે બંડલને લપેટી લેવાનું છે. શુક્રવારની રાત્રે તમારે તે બંડલને તમારી તિજોરીમાં રાખવાની છે જ્યાં તમે તમારા પૈસા રાખો છો. ચાલો તમને જણાવી દઈએ કે તમારે આ ઉપાય રાત્રે લગભગ 8 વાગ્યે કરવાનો છે, સૂર્યાસ્ત પછી કોઈપણ સમયે, પરંતુ જો તમે તેને 8 અને 9ની વચ્ચે કરો તો તે શ્રેષ્ઠ રહેશે. જો તમે 21 માળાનો આ ઉપાય કરી રહ્યા છો તો તમારે આ ઉપાય સતત 5 શુક્રવારે કરવાનો છે. એટલે કે તમે એક શુક્રવાર કર્યો છે, પછી તમે તે બીજા શુક્રવારે કર્યો છે, તમે તેને ત્રીજા શુક્રવારે કર્યો છે, તમે ચોથા દિવસે કરો અને તમારે સતત પાંચમા શુક્રવારે આ ઉપાય કરવાનો રહેશે. અને જો તમે 27 ફૂલનો ઉપાય કરી રહ્યા છો તો તમારે સતત 4 શુક્રવાર કરવાનો છે. તો આ ઉપાય 4 શુક્રવાર કરતા હોવ કે 5 શુક્રવાર, ધ્યાન રાખો કે તમારે અલગ અલગ બંડલ બનાવવાની જરૂર નથી. તમારે જે પહેલું પોટલું બનાવ્યું છે તે લેવું પડશે. માળા તમારે દર વખતે લેવાની જરૂર નથી, તમારે દરેક વખતે ચોખા લેવાની જરૂર નથી, પરંતુ તમારે તે બધી વસ્તુઓ એક જ બંડલમાં રાખવાની છે. હવે જુઓ પાંચમો જે શુક્રવાર હશે. આ ઉપાય તમે 5 શુક્રવાર કરતા હોવ કે 4 શુક્રવાર, તમારે પાંચમા શુક્રવારે આ બંડલ લેવાનું છે. અને તમારા ઘરમાં જ્યાં પણ માટી છે તો તમારે તેને માટીમાં દાટી દેવી પડશે. અને જો ધારો કે તમારા ઘરમાં ક્યાંને પણ માટી નથી તો આખી જગ્યા તમારી ફ્લોર છે, તો તમારા ઘરમાં ચોક્કસ વાસણ હશે, તેથી તેને વાસણમાં દાટી દો. અને તમારે આ વાતનું પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ કે તમારે બંડલને સંપૂર્ણ રીતે દબાવવાની જરૂર નથી. તમારે તે વસ્તુઓ માટીની અંદર મૂકવાની છે, જેમ કે માળા, જે ચોખા તમે બંડલની અંદર રાખ્યા હતા, તમારે કપડાં માટીની અંદર મૂકવાની જરૂર નથી. જે લાલ હોય છે, જે લાલ કાપડ લીધા છે, તમારે તે મૂકવાની જરૂર નથી. તો મિત્રો, આ ઉપાય ખૂબ જ સરળ છે, બહુ મુશ્કેલ ઉપાય નથી અને જો તમે આ ઉપાયને અનુસરશો તો તમારા જીવનમાં પૈસા સંબંધિત જે પણ સમસ્યા છે તે દૂર થઈ જશે. તમારા જીવનમાં ધન આવવાના ઘણા રસ્તાઓ પણ ખુલી જશે. તમારા જીવનમાં જ્યાંથી તમને પૈસા મળતા રહેશે અને તમને પ્રાપ્ત થનારી સંપત્તિમાં પણ સતત વધારો થતો જોવા મળશે. અને અમે તમને જણાવી દઈએ કે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સ્થિર દેવી લક્ષ્મીનો વાસ થશે. તો જુઓ, જો તમે 5 શુક્ર અને 5 શુક્રવારનો ઉપાય કરી રહ્યા છો અને તમને પ્રાપ્ત થનારી ધન સંપત્તિમાં પણ સતત વધારો થતો જોવા મળશે. અને અમે તમને જણાવી દઈએ કે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સ્થિર દેવી લક્ષ્મીનો વાસ થશે. તો જુઓ, તમે 5 શુક્રનો ઉપાય કરી રહ્યા છો. જો 5 શુક્રવાર છે તો તમારે આ પ્રક્રિયા છઠ્ઠા શુક્રવારે કરવાની છે અને જો તમે 4 શુક્રવારનો ઉપાય કરો છો તો તમારે આ પ્રક્રિયા પાંચમા શુક્રવારે કરવાની છે. જો તમે આને સંપૂર્ણ રીતે સમજો છો તો આ પહેલો ઉકેલ હતો જે અમે તમને કહ્યું. અમે તેને ખૂબ જ સરળ શબ્દોમાં સમજાવવાનો પ્રયાસ કર્યો છે. જો તમને હજુ પણ સમજણ ન પડી હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તો મિત્રો, કૃપા કરીને વિડીયોને લાઈક કરો. તો ચાલો હવે વાત કરીએ બીજો ઉપાય. જો ધારો કે તમારી કોઈ ખાસ ઈચ્છા છે અને જો તમે ઈચ્છો છો કે તમારી કોઈ ઈચ્છા પૂરી થાય અને તે સમસ્યા ઘણા સમયથી ચાલી રહી છે, જો તમારી કોઈ ઈચ્છા પૂરી ન થઈ રહી હોય તો તમારે આ સરળ ઉપાય અજમાવવો જોઈએ. પછી ભલે તમારી સમસ્યા ગમે તે હોય, એક ઈચ્છા પણ રાખો. જેમ કે ધારો કે તમે તમારા જીવનમાં સંતાન પ્રાપ્તિની ખુશી મેળવી શક્યા નથી અને તમે બાળક મેળવવા ઈચ્છો છો અથવા તમે સારા જીવનસાથીની ઈચ્છા રાખો છો, તો તમારા લગ્નને લગતી કોઈ સમસ્યા છે, પૈસા માટે એક સમસ્યા છે, એનો અર્થ એ છે કે દરેક પ્રકારની સમસ્યાનો ઉકેલ છે. આ એક નાનો ઉપાય છે. તો મિત્રો, આ ઉકેલ ખૂબ જ વિશિષ્ટ ઉપાય છે, કારણ કે તે તમારી બધી સમસ્યાઓને દૂર કરે છે અને તમારી બધી મનોકામનાઓ પૂરી કરે છે. તેથી આ ઉપાય ખૂબ જ વિશેષ બને છે અને તેનું મહત્વ ખૂબ વધારે છે. તેથી આ ઉપાય કરવા માટે તમારે બારમાસીના 9 ગુલાબી લેવાના છે અને તેની સાથે જ તમારે તાંબાના વાસણમાં પાણી લઈને આ ઉપાય કરવો પડશે. સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરે કરીને આ ઉપાય કરવો પડશે અને તાંબાના વાસણને પાણીથી સંપૂર્ણપણે ભરો અને તે તાંબાના વાસણમાં તમે લીધેલા 9 ફૂલો મૂકો, ગુલાબી રંગના બારમાસીના ફૂલો, અને તેના પછી તમારે ભગવાન શિવના મંદિરમાં જવું પડશે અને 108 વખત ઓમ નમઃ શિવાય આ મંત્રનો જાપ કરવો પડશે. અને તમને જણાવી દઈએ કે તમે જ્યારે પણ આ મંત્રનો જાપ કરી શકો છો અને જે પાણી લેવામાં આવ્યું છે તેમાં જે ફૂલ નાખ્યા છે તે બંને તમને શિવલિંગ પર અર્પણ કરવાના છે.
અને આ કરતી વખતે તમારી જે ઈચ્છા હોય તે કહો. જો તમે આ ઉપાય કરો તો તમારી ઈચ્છા ગમે તેટલી મોટી હોય, ગમે તેટલી સમસ્યા હોય, તે સમાપ્ત થશે અને તમારી ઈચ્છા પૂરી થશે. પછી ભલે તમારી ઈચ્છા ગમે તે હોય, બાળકો તે વ્યવસાય સાથે સંબંધિત હોય, તે પૈસા સાથે સંબંધિત હોય, તે સ્વાસ્થ્ય સાથે સંબંધિત હોય, તમારી ઈચ્છા ગમે તે હોય. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જે વ્યક્તિ આ ઉપાય કરે છે તેના જીવનમાં ગમે તેટલી સમસ્યા હોય, કોઈ પણ વાસ્તુ દોષ, કોઈ પણ કુંડળીની ખામી હોય તો તે સંપૂર્ણ રીતે દૂર થઈ જાય છે. અને મિત્રો, ચાલો તમને જણાવીએ કે તમારે આ ઉપાય સળંગ 5 સોમવાર, જ્યારે તમે પહેલો સોમવાર કરો, પછી બીજો સોમવાર, ત્રીજો સોમવાર, ચોથો સોમવાર, પાંચમો સોમવાર, 5 સોમવાર તમારે તેને સતત કરવું પડશે. વચ્ચે ગેપ રાખવાની જરૂર નથી. ચાલો વાત કરીએ કે જો તમે આ ઉપાય સોમવારે સવારે 9થી 10 વાગ્યા સુધી કરો છો તો તમારે દર સોમવારે તે જ રીતે કરવાનો છે જે પ્રથમ સોમવારે કર્યો હતો. જો તમે આ વાતનું ખાસ ધ્યાન રાખો છો તો મિત્રો, જો તમે આ ઉપાય કરો છો તો આ નાના નાના સરળ ઉપાયો કરીને તમે તમારી કોઈ પણ ઈચ્છા પૂરી કરી શકો છો. તમારા મનમાં પૂર્ણ શ્રદ્ધા અને પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરજો.